vadodara કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે પશ્ચિમ વિસ્તારમાં અનેક જગ્યાઓ પર વરસાદી કાંસની કામગીરીની આકસ્મિક મુલાકાત લીધી હતી. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી દીધી છે, ત્યારે આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરોને સાથે રાખીને પશ્ચિમ વિસ્તારના સનફાર્મા રોડ, તાંદલજા કિસ્મત ચોકડી સહિતના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને વરસાદી કાંસની સફાઈની કામગીરીની જાત નિરીક્ષણ કર્યું હતું. તેમજ વરસાદી કાંસની બાજુમાં ઠાલવવામાં આવતો કચરો વહેલી તકે હટાવીને સાફ સફાઈ કરવામાં આવે તેવી પણ સૂચનાઓ અપાઈ હતી. vadodara શહેરમાં આ વખતે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની કામગીરી જોતા એમ લાગી રહ્યું છે કે આ ચોમાસામાં માર્ગો પર અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાશે નહીં.
આજે પશ્ચિમ વિસ્તારમાં સનફાર્મા રોડ પર પ્યોર બ્લોકનું કામ ચાલે છે. સનફાર્મા ચાર રસ્તાથી લઈ અને નીલાંબર ચાર રસ્તા સુધી રોડનું કામ ચાલે છે. રોડમાં વાઇડનિંગ કરવાનું છે, કાર્પેટ સિલકોટ કરવાનું છે. ચોમાસાની ઋતુ આવી રહી છે. ચોમાસાની ઋતુ પહેલાં નાગરિકોને તકલીફ ન પડે અને પ્યોર બ્લોકનું કામ પૂર ઝડપે થાય, સારી ક્વોલિટીનું થાય. એવી જ રીતે ભાયલી વિસ્તારમાં ગટર, વરસાદી ગટરના કામો ચાલી રહ્યા છે. ત્યાં જે ટ્રેન્ચિંગ વર્ક થયા બાદ ગ્રાઉટિંગ પુરાણ બરાબર થાય છે કે નહીં અને નાગરિકોને તકલીફ ન પડે અને તંત્ર સ્પીડથી કામ કરે, કોન્ટ્રાક્ટરો પણ સ્પીડથી કામ કરે, એના માટે આજે અમે વિઝિટમાં નીકળ્યા છે. અત્યારે આપણે સનફાર્મા ચોકડીથી લઈ અને નીલાંબરવાળા રસ્તો કે જે લગભગ 12 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે, નાગરિકોની સુવિધામાં વધારો થનાર છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા પ્રોપર સુપરવિઝન રાખી અને સારી ક્વોલિટીનો રોડ બને એ માટે આજે તમામ અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરોને પણ બોલાયા છે. જે કોઈ નાના મોટા સૂચનો છે એ સૂચનો કરી અને સ્ટ્રિક્ટલી ક્વોલિટી મેન્ટેન થાય અને નાગરિકોના વેરાના જે પૈસા ભરે છે એનું વળતર મળે એ દિશામાં કાર્ય કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. અને આજે આખા વિસ્તારમાં ફરી અને પ્રી મોન્સૂન કામગીરી કેવી છે, જે જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક થયા છે એના પુરાણ બરાબર થાય, જેથી કરીને નાગરિકોને ચોમાસા દરમિયાન તકલીફ ન પડે એ માટેનું આજે આયોજન.
સાહેબ, કોન્ટ્રાક્ટરોને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે તમારા દ્વારા.
આ કોન્ટ્રાક્ટરો આજે માનો કોઈ વરસાદી ગટરનું ઢાંકણું હોય એની ઉપર રેતી નાખી દે અને આખી ચેમ્બર ચોકઅપ થઈ જાય તો એના ખર્ચન જોખમે સાફ કરે, જેથી કરીને વરસાદી પાણી નીકળવામાં સરળતા રહે. એટલે એક જગ્યાએ એવું મળ્યું પણ છે કે વરસાદી ગટર ઉપર રેતીનો ઢગલો નાખી દીધો, આખી ચેમ્બર ફૂલ થઈ ગઈ છે, એટલે તાત્કાલિક ચેમ્બર ખોલાવીને સાફ કરવાના નિર્દેશો પણ આપ્યા છે.
સાહેબ, આ વખતે તમારી કામગીરી જોઈને લાગે છે કે ગયા વર્ષે જેવા દ્રશ્યો આ વખતે નહીં સર્જાય.
એવી આશા રાખીએ કે વરસાદ રિઝનેબલ હોય તો રિઝનેબલ રાહત બી મળવી જોઈએ, પરંતુ જ્યારે બહુ અતિ વરસાદ પડે, માનો કે એક દિવસમાં 17-18 ઇંચ વરસાદ પડે તો વોટર લોગિંગ થાય, પણ વોટર લોગિંગ થાય પણ વહેલી તકે નીકળી જાય અને તમામ કાંસો ફ્લોઈંગ રહે, એમનું વહન ચાલુ રહે અને કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ ના થાય, કોઈ જગ્યાએ બોટલનેક ના થાય, એ દિશામાં કામ કરવા માટે કોર્પોરેશનના અધિકારીઓને સૂચના આપી છે. બને ત્યાં સુધી જાતે પર્સનલ વિઝિટ કરી અને કામ સંતોષકારક થયું છે કે નહીં એની પણ ખાતરી કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.